તો આ જીવન વિદ્યાર્થી નેતા તો આપણે રહેવાના જ છે વિદ્યાર્થીને જોઈએ યુવાઓને જોઈએ આપણા સાથીઓને જોઈએ એટલે જાણે કે આમ કોઈક આપણું મળી ગયું હોય આપણું એક પરિવાર મળી ગયું હોય અને સંયુક્ત દુનિયાનું સૌથી મોટું કોઈ કુટુંબ હોય તો એ યુવા વિદ્યાર્થી નેતાઓ સંયુક્ત કુટુંબ છે આ કૌશિકભાઈ ની આટલી ઉંમર થઈ ગઈ છે બી બ્લેક નથી રહ્યા પણ હજી વિદ્યાર્થી નેતાઓનો કોઈ વિષય આવે એટલે દોડતા દોડતા ભાગે એટલે વિદ્યાર્થી નેતા એ ક્યારેય પૂર્વ નથી થતો વિદ્યાર્થી નેતા એ જીવનમાં આગળ જરૂરથી વધતો જાય છે એની વ્યવસ્થાઓ પ્રમાણે હોતાઓ બદલાતા જાય છે પરંતુ મન અને દિલ તો હંમેશા વિદ્યાર્થી યુવાઓના વિકાસમાં એનો દિલ હંમેશા લાગતું રહેતું હોય છે એટલે હું માનું છું ત્યાર સુધી અહીંયા બેઠેલા દરેક નેતા આ જીવન વિદ્યાર્થી અને યુવાન નેતા રહેશે રહેજો અને જીવનભર યુવાનોને સહયોગ કરજો હું મારી વાતની શરૂઆત કરું તે પહેલા મારા સાથીઓને માત્ર બે વાત કહેવા માંગુ છું કે યુવા નેતાઓએ ક્યારે કોઈ બીજા યુવાને સામાજિક વ્યવસ્થામાં જોડતા ક્યારેય ના ધરવું જોઈએ સ્ટ્રેટ દિશામાં સમાજના બધા જ વર્ગોનું વધુમાં વધુ ભલું કરવાનું અને ગ્રાઉન્ડ લેવલ પર કામ કરતા જજો ક્યારેય કંઈ વિચારતા નહીં જરૂરથી એક પછી એક મહત્વની ઓપોર્ચ્યુનિટીઝ તમને તમારી સામને ચાલીને આવશે અને જરૂરથી બધા જ લોકોને એક પછી એક મહત્વની જગ્યા પર રાજ્યની સેવા કરવાનો અવસર પ્રાપ્ત થશે